Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અમદાવાદના દિવ્યાંગજન ઓમ વ્યાસને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂના હસ્તે વીર બાળ પુરસ્કાર એનાયત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વીર બાળ દિવસ પ્રસંગે અમદાવાદના થલતેજ ગુરુદ્વારામાં પૂજા અર્ચના કરી. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ડાંગ જિલ્લામાં વધુ સંખ્યામાં ચેકડેમ અને વિયર બનાવવા સરકાર પ્રયત્નશીલ. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ સપ્તાહમાં કચ્છના પર્યટન સ્થળોએ દેશ વિદેશમાંથી પર્યટકોનો ધસારો. રાજ્યમાં કેટલાક સ્થળોએ આજથી ત્રણ દિવસ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ અને કરાની શક્યતા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે વીર બાળ દિવસ પ્રસંગે નવી દિલ્હીમાં દેશના સત્તર બાળકોને તેમની વિશેષ સિદ્ધિઓ બદલ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યા હતા, જેમાં અમદાવાદના યુવક ઓમ જિગ્નેશ વ્યાસનો સમાવેશ થાય છે. સત્તર વર્ષીય ઓમ દિવ્યાંગ છે. તેમને કળા તેમજ સંસ્કૃતિ ક્ષેત્રે આ પુરસ્કાર એનાયત કરાયો છે. Om Vyas cerebral palsy M R નેવું ટકાથી પીડિત છે. તેમને સુંદરકાંડ અને ભગવદ્ ગીતા સહિત પાંચ હજારથી વધુ સંસ્કૃત શ્લોક કંઠસ્થ છે. અનેક પડકારો છતાં તેમણે સમગ્ર ભારતમાં પાંચસોથી વધુ સ્ટેજ શો કર્યા છે અને દિવ્યાંગજન તરીકે ભક્તિગીત પાઠ માટે રેકોર્ડ બુકમાં અઢાર નામાંકન પ્રાપ્ત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓમ વ્યાસની સિદ્ધિઓની પ્રશંસા કરીને ગુજરાતનું ગૌરવ વધારવા માટે અભિનંદન પાઠવ્યા છે. આ અંગે ઓમના પિતાએ આકાશવાણી સાથેની વાતચીતમાં આ મુજબ જણાવ્યું.
સાડા ત્રણ વર્ષની ઉંમરથી એને સુંદરકાંડ યાદ છે, ગીતાના અઢારે અઢાર અધ્યાય મોઢે યાદ છે. એને ડિસેમ્બર બે હજાર સત્તરમાં રામનાથ કોવિંદ સાહેબના હાથે એને રાષ્ટ્રપતિ એવોર્ડથી પુરસ્કૃત કરવામાં આવ્યો હતો. મોદી સાહેબે પોતે પણ એને એપ્રિસિએશન લેટર આપી અને ભૂતકાળમાં એને એપ્રિસિએશન લેટર આપીને, પ્રશંસા પત્ર આપીને એપ્રિશિએટ કરેલ છે. તેમજ આજે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એવોર્ડ ફરીથી એક વખત આપણા કરંટ જે છે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, તેમના હાથે પણ એમને એવોર્ડ મળ્યો. તેને અમને ખૂબ જ ગૌરવ લેવા જેવી વાત છે. તેમણે અમને સાંભળી અને અમને સિદ્ધિકુંજિકા સૂત્ર અમે એમને સંભળાવી અને અમે ખૂબ જ એનો ગૌરવ અનુભવ કરીએ છીએ. અમે નાના મોટા લગભગ પાંચસો સ્ટેજ શો પરફોર્મ કર્યા છે. હું આટલા તારે સંદેશ એટલો જ આપવા માંગુ છું, કોઈ પણ માતા પિતા દિવ્યાંગના માતા પિતા હોય જરા પણ મહેરબાની કરી અને બિલકુલ ડિમોટિવેટ ના થશો.
આજે રાજ્યભરમાં વીર બાળ દિવસ મનાવવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના થલતેજ ગુરુદ્વારામાં પૂજા અર્ચના કરીને ગુરુ ગ્રંથ સાહેબના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રીએ લંગરમાં ભાગ લઈ ભક્તોને પ્રસાદ ભોજનનું વિતરણ કર્યું હતું અને વીર બાળકોના જીવન અને શહાદતને યાદ કરાવતું પ્રદર્શન નિહાળીને કીર્તનમાં ભાગ લીધો હતો. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા સ્તરે પણ આ દિવસ મનાવવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આયોજિત આ કાર્યક્રમમાં વીર શહીદ સાહિબજાદા જોરાવરસિંહ અને ફતેહસિંહજીની શૌર્યગાથાના પ્રસંગો વર્ણવતી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. તો ડાંગ જિલ્લાના વઘઈ ખાતે જિલ્લા કક્ષાનો અને આહવા અને સુબીર ખાતે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વરમાં નવી નગરી પાસે ગુરુદ્વારા ખાતે ગુરુવાણીનું વાંચન કરવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લાના વાહુટિયા ગામે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે પાંચ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા વાહુટિયા એક વિયરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્યમાં સૌથી વધારે વરસાદ ધરાવતા ડાંગ જિલ્લામાં વધુમાં વધુ સંખ્યામાં ચેકડેમ અને વિયર બનાવી સિંચાઈ માટે પાણીને રોકી લોકોને ખેતી તરફ પ્રેરિત કરવા સરકાર સતત પ્રયત્નશીલ છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા.
ડાંગના કુલ ત્રણસો અગિયાર ગામો છે, એ પૈકીના બસો ઓગણએંસી ગામને સરફેસ વોટર આ પાણી ત્રણ પેકેજમાં અલગ અલગ પાડીને આપી શકાય એ રીતની યોજના બનાવી છે અને એ લગભગ આઠસો છાસઠ કરોડ રૂપિયામાં આ યોજના આજે ત્રણ પેકેજમાં કાર્યરત છે. બેના કામ ચાલુ છે અને એક ટેન્ડર સ્ટેજ છે, એ પણ વહેલી તકે શરૂ થશે. અને એ રીતે લગભગ આ ડાંગ વિસ્તારની જિલ્લામાં જ થોડા ચેક ડેમ આધારિત જે યોજનાઓ છે એ લગભગ એકસો બાવીસ કરોડના ખર્ચે એ પણ યોજનાઓ આજે કાર્યરત છે. એ લગભગ એકાદ મહિના બે મહિનામાં પૂર્ણ થાય એ રીતનું પાણી પુરવઠા વિભાગનું પણ આયોજન છે.
પ્રાકૃતિક કૃષિ અભિયાનને રાજ્ય સરકારે વિશેષ ઝુંબેશ તરીકે સમગ્ર રાજ્યમાં અમલી બનાવ્યું છે. આજે જામનગરના સિદસર ખાતે યોજાયેલા વિરાટ કૃષિ સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પોતાના સંબોધનમાં આ મુજબ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે પ્રાકૃતિક કૃષિ જ જંતુનાશક દવાઓથી ઝેરયુક્ત બનેલી ધરતીને અને બિનઆરોગ્યપ્રદ ઉત્પાદનોથી માનવજાતને બચાવી શકશે. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે પ્રાકૃતિક કૃષિ પર ભાર મૂકતા જણાવ્યું કે આવનારી પેઢીને સ્વચ્છ અને સ્વસ્થ ભવિષ્ય આપવું હશે તો આજથી જ પ્રાકૃતિક કૃષિ તરફ વળવું અનિવાર્ય છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમદાવાદ ખાતે ચાલુ માસનો જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ત્રેવીસ જેટલા અરજદારોના વિવિધ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલા જિલ્લા કાર્યક્રમમાં જમીન દબાણ, જમીન સર્વે, પ્લોટ ફાળવણી વગેરે જેવા સોળ પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવ્યું. બીજી તરફ તાપી તેમજ ગીર સોમનાથમાં પણ જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં લોકોના પ્રશ્નોનું સ્થળ પર જ હકારાત્મક નિવારણ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ચોવીસનું અંતિમ સપ્તાહ ચાલી રહ્યું છે ત્યારે દેશ વિદેશના પર્યટકો કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. કચ્છમાં સફેદ રણ સહિતના વિવિધ આકર્ષણો પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. આ અંગે પ્રસ્તુત છે અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ હેમાંગ પટણીનો એક અહેવાલ.
ધોરડોના સફેદ રણમાં રણોત્સવને માણવા માટે દેશ વિદેશના પ્રવાસીઓ બહોળી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અત્યાર સુધી સત્તાવાર રીતે સવા લાખ પ્રવાસીઓ રણોત્સવની મજા માણી ચૂક્યા છે અને આ પેટે તંત્રને દોઢ કરોડ જેટલી માતબર આવક થઈ છે. આ વર્ષે પ્રવાસીઓનો આંકડો ત્રણ લાખને પાર થાય તેવી પણ સંભાવના છે. ધોરડો ઉપરાંત ધોળાવીરા, રોડ ટુ હેવન, ભુજમાં આવેલ સ્મૃતિવન, કચ્છ મ્યુઝિયમ, આયના મહેલ, સરહદના સંતરી એવા કાળો ડુંગર સહિતના પ્રવાસન ધામો પર પ્રવાસીઓ બહોળી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ધોરડોમાં પ્રવાસીઓની સુવિધા અર્થે વધારાના કાઉન્ટર અને વધારાના સ્ટાફને તૈનાત કરી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
મહીસાગર જિલ્લાના આદિજાતિ વિસ્તારમાં બાગાયત વિકાસ કાર્યક્રમ હેઠળ મધમાખી પાલકોને વિનામૂલ્યે મધપુડા તેમજ મધમાખીની પેટી પૂરી પાડવા માટે આગામી ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લાભ લેવા માંગતા ખેડૂતોને ઈ ગ્રામ પંચાયત કેન્દ્રમાં જરૂરી પુરાવાઓ સાથે અરજી કરવાનું બાગાયત નિયામકની કચેરી લુણાવાડા મહીસાગરની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં નાયબ બાગાયત નિયામકની કચેરી તથા ગ્રીન ટીવીના સહયોગથી હિંમતનગર તાલુકાના તખતગઢ ખાતે બટાકા પાકમાં વ્યવસ્થાપન અને આધુનિક કૃષિ ટેકનોલોજી વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિંમતનગર તાલુકાના બસો પચાસથી વધુ ખેડૂતોએ ભાગ લીધો. નાયબ બાગાયત નિયામક ડીએમ પટેલે સાબરકાંઠા જિલ્લામાં ઉભરતા નવા બાગાયતી પાકો તેમજ બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ તેમજ પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી આપી. આ સેમિનારમાં વિવિધ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના હવામાનમાં આજથી પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું નવ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. વડોદરા શહેરમાં ગત રાત્રિએ લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી, અમદાવાદમાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી, સુરતમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી જ્યારે રાજકોટમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગે આજથી ત્રણ દિવસ મધ્ય ગુજરાતને બાદ કરતા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની અને કરા પડવાની શક્યતા વ્યક્ત કરી છે. જે વિસ્તારમાં વરસાદની શક્યતા છે ત્યાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે સાથે વીજળીના ચમકારાનો પણ અનુભવ થશે. આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં કરા પડી શકે છે. હવામાન વિભાગના વડા એ કે દાસે આ વિશે વધુ માહિતી આપી.
आने वाला अगले दिनों में बारिश का पूर्वानुमान दिया गया है। लाइट टू मॉडरेट बारिश होएगा ठंडा शावर के साथ। जो डिस्ट्रिक्ट gujarat रीजन में आ रहा है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, फिर अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, डांग, वलसाड, तापी, दमन एंड दादरा नगर हवेली। ये आइसोलेटेड जगह में बारिश होने का संभावना है। और सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है वो अमरेली, भावनगर, गिर सोमनाथ, कच्छ एंड दीव।
અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં ડેમ વ્યૂ પોઈન્ટ એકતાનગર ખાતે gujarat લાઇવલીહુડ પ્રમોશન કંપની અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાદેશિક સરસ મેળાનો પ્રારંભ કરાવ્યો. આ મેળો પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અમદાવાદના દિવ્યાંગજન ઓમ વ્યાસને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂના હસ્તે વીર બાળ પુરસ્કાર એનાયત કરાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વીર બાળ દિવસ પ્રસંગે અમદાવાદના થલતેજ ગુરુદ્વારામાં પૂજા અર્ચના કરી. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ડાંગ જિલ્લામાં વધુ સંખ્યામાં ચેકડેમ અને વિયર બનાવવા સરકાર પ્રયત્નશીલ. વર્ષ બે હજાર ત્રેવીસના અંતિમ સપ્તાહમાં કચ્છના પર્યટન સ્થળોએ દેશ વિદેશમાંથી પર્યટકોનો ધસારો. અને રાજ્યમાં કેટલાક સ્થળોએ આજથી ત્રણ દિવસ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ અને કરાની શક્યતા. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.